જો આજે રવિવાર છે એટલે બધા બાળકો જો અહીંયા જો જો આને બે કાઢી નાખી. જો આ બે અહીંયા રમે છે, પછી એનથી થોડાક મોટા છે એ આ બાજુ. આ હું રમો, આને શું કહેવાય?
લગોઠી લગોઠી
અરે વાહ, એટલે રમો છો હું તમે?
ગોળી, આ મારવાની ગોળી, મારવાની ગોળી, કુંડાળી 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 આવે,
એટલે આને કહેવાય હું રમો એ કુંડાળી કહેવાય, કુંડાળી.
શેકો એટલે
શેકો આવે,
એટલે આમાં એક નીકળે એટલે બધી આપણી.
નહીં
ઈટીઓ આવે.
તઈ
આપણે આ નીકળે ને એટલે પાકા થઈ જાય.
એ આજે આપણે પાકા
હા
આજે આપણે કેમ આ કાઢી એટલે આ
હા
અન
પાકા દાણ સોટી ગયો કહેવાય. દાણ બારો હોય ને તો દાણ આવી ગયો તો એને આટી જવાનું એટલે ઈ આવો એમ.
જો હું એટલે આપણે અને પછી આપણે એ જીતી જઈએ બધા નો દેવી.
એમ
લાગી રમવા. હાલો
આ બધા અહીંયા રમે છે.
હાલો હાલો રબ્બા
અમે રમતા ને એમ નાનો હતો ને આ તમારી જેવડો, તમે ખાડો કરીને બોલે શું કહેવાય ગભી બધી એક આવડતું, બીજું કઈ આવતું નહીં.
ખબી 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 અમે
તે ખાલી ખબી જ રમતા.
અત્યારે જુઓ
અમે બધું
આજે રવિવાર છે એટલે બધા છોકરા શેરીમાં ગોળીએ રમે છે.
અમે બધું રમી, બોર કુડારી શેકો બધું રમી.
વાહ ભાઈ વાહ.
હાલો દાલ્યો, હાલો બોલો.
આ જો અહીંયા ચાલુ કરી દીધું છે. જો એ કાકા આ રીતે રમેશ, જો એકા બીજા.
ઓલા બધા એક
હવે આમાં તો મને કહી દેશો ને સુસ્તી કઈ રીતે રમવાનું. જો ને આ આ જો આ કાક આ
હાલો આવી ગયો. હવે જોજો, આને આટી ગયો, ગોળી બારી નીકળી છે.
હવે શું કરવાનું
હવે આને મારી નાખવાનું.
એમ?
આ ગયો, આ ગયો, હવે હલી આ નીકળી ગયો.
એટલે હવે એટલે એ નીકળી ગયો. હવે કેટલા કેટલા જણા વધ્યા? હવે
એક બે ત્રણ હવે વીધા.
હવે ત્રણ જણા વધ્યા. હા, એટલે પાછો કાઢ્યો તે તો હવે
હવે આયા જે ઓલા થાય
ઠીક ત્યાંથી મારું ઠેઠથી
બધું રમી, એક નો રમી,
આ ગોળી કાઢું આમ.
એમ ગોળી નીકળે એટલે પાછું એક નીકળી જાય.
ખાલી એક ડબ્બી નો રમી.
હા, નીકળી ગઈ એટલે પાછો નીકળી ગયો.
હવે પાછો દા આવે આપણો
વાહ ભાઈ, કેટલા જણા વીધા એમ?
ત્રણ જણા વીધા.
ત્રણ ત્રણ બધા,
વાહ વાહ.
હાલો હવે એક જણો ગયો.
ખાલી એક ડબ્બી નો રમી.
એટલે પણ તું તો ટાયો છો, હું ઘડકે ઘડકે કાઢી નાખશું
હવે પાછો એક જણો ગયો.
આગળ ઈ અંદર સોટી જાય ને એટલે ઈ કાસો ગણાય.
એમ એવું હોય. હા હા, પાછું એક જણા કાઢી નાખ્યો.
હાલો એક જણો પાછો ગયો.
હવે બે વીધા,
બે બધા મુય
હાલો ત્રીજો ગયો.
ત્રીજો ગયો તો કેટલા વીધા હવે?
ત્રીજો ગયો. હવે એક વધ્યો
આ ત્રણ જણા કાઢી નાખ્યા, એકલો વીધો હવે
મારો ભાઈ જ, મારો ભાઈ એક વધ્યો.
હાલો
એક.
ના ના,
હવે જો આ બે જ વીધા છે. હવે જે જીતે બધી ગોળી એની.
હા, એ ભાઈનો દીકરો કોઈ બહાર આવે કેવી પડે.
એમ આ પાસે આવ્યો, જો આ પાસે આવી ગયો છે.
હા,
નથી.
જો નો નીકળી, જો આને આને જાજી કાઢી નાખી.
નીકળી મારી જ નહીં.
હાલે એ હવે ઈટી જાય એટલે તું જીતી જા ને.
હા બધી આપણી.
હા, તો થોડુંક રહી ગયું,
આ ડોલ નીચે.
હાલો નીકળી.
નીકળે. હવે
જીતી જા, જીતી જા,
આટી આપણે હાલે દમ દમ
આ પાકો થઈ ગયો.
જીતી જા.
દમ.
આ જો આ રહી ગયો, આ ઈટી ગયો તો આવડો આ જીતી જાત.
એ આયો તું.
જાણે પાછી કાઢ નાખી.
અલે
આ ઉઠે હવે જે ઈટી જાય ઈ એની ગોળી એમ ને.
એની
વાહ ભાઈ વાહ.
તારે
હા, કેટલી બધી કાઢ નાખી આને.
એ તો હજી ત્રણ જ કહેવાય.
હવે આને ઈટવાનું
હા, મને તો ઈ ભીતે સોટી ગયેલો, ઈ ઓટે હજી સોટી ગયેલો.
એટલે નો ઈટી, એટલે નો ઈટી શકે. આ જો આમ નો હાલે હો ભાઈ, પડી હોય એમ રહેવા દેવાની હોય, સાફ કરવાનું હોય
ના ના, હજી ઈ જો ઈ સોટી જા, ઈ નો મારી હતી. હાલો કોરી કાઢ.
એમ છે. આ તો થોડીક ગેમ લાંબી હાલી.
હાલો હાલ આયા.
હાલો, મારે લગ્નમાં જવું છે એટલે મોડું થાય છે, નકર આખી ગેમ જોઈ તમારે.
આ ઉતારના જાવ પૂરી.
આ ભાઈ એ વાત હાચી, પણ મોડું થાય. તમે ક્યારે જોયેલા આમ જોતો આગા આગા કરે છે આવડો એ.
અગલો દાન દાન દાન.
હાલો આગળ પછી આવું તમારે. જો આ બે આ એવું જ રમે છે કાક. જો આ બે ટેણી અહીંયા રમેશ, આ કુંજુ સાયકલ એને રખડે છે, આ માનવ જો ઘોડી ઘોડે ઝાડ કરે છે, પડવાના ધંધા છે આ બધાય.
સોટો સોટો.
જો એટલે છે ને બાકી
હા, મુજે યા મૂકો ને.
આ કાકા અહીંયા એ રીતે જ કાંક રમે છે.
દોતા દાણી આટલે હું લઈ લે.
એ કઈ ટીનો એ ગયો, આને કઈ આવડતું નથી કઈ.
એ બે ગેમ જીત્યો.
બે ગેમ જીતી ગયો તું.
આમાં નહીં પણ બીજી.
આ તો હારી ગયો ને. કેટલી ગેમ હાર્યો? એક હાર્યો,
બે આયરો.
બે હારી ગયો, બે વાર તું જીતી ગયો. વાહ જોવાનું વાહ.
રોકવાનો તો હું છો.
હાલો તે આપણે હવે નહીં આવી.